રામ રામ મિત્રો, મિની વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું છે વાડી. તો વાડીએ જવાનું આપણે શાહ ખોલવા, પણ ટ્રેક્ટર હારે હલર છોડ્યું તો હલરને છોડવાનું કામ કરી દીધું ચાલુ. પહેલા તો આપણે એક બાજુથી નકશો કાઢી લીધો ને પછી બીજી બાજુથી નકશો કાઢી લીધો. પછી આપણે ટ્રેક્ટરને લઈ લીધું ઘર બહાર, કે આપણે શાહ પાડવાનું તુંગુ પેલા બહાર બજારે પડ્યું હતું, તો આપણે ટ્રેક્ટર લઈ લીધું બહાર ને તુંગુ કમ્પ્લીટ જોડાઈ દીધું. તુંગુ જોડાઈને આપણે નીકળી ગયા વાડી બાજુ ને પહોંચી ગયા વાડી અને આપણે બે ત્રણ આંટા માર્યા, પણ શાહ તો હરખા જ પડે છે. શાહ હરખા પડે એટલે ટ્રેક્ટર આપણે કરી દીધું ચાલુ ને મિનિમમ આ કામમાં આપણે થઈ જાય 1 કલાક. આખી વાડીમાં શાહ તો આપણે કમ્પ્લીટ પાડી દીધા, પણ ટ્રેક્ટર ટેકાઈ દીધું, પણ ટેકાએ મેળ નહીં આવે, કેમ કે બીજી વાડીએ શાહ પાડવા જવાનું હતું. તો ત્યાંથી આપણે ટ્રેક્ટર લઈને તો નીકળી ગયા, પણ વચ્ચે એવો રસ્તો આવ્યો ને કે હોન્ડા પણ માન માન હાલે. તો રસ્તો ખરાબ તો હે, પણ આપણે ગમે તેમ કરીને જવું તો પડશે જ તે, કેમ કે નકર 5 કિલોમીટર ફરવા જવું પડશે. અહીંયાથી આપણે ટ્રેક્ટર તો કાઢવાનું, પણ ધીમે ધીમે આપણે ટ્રેક્ટર કાઢીએ, કેમ કે એક્સલ બેક્સલ ભાંગી જાય એવા રોદા દેવા મોટા છે. તો અહીંયા આપણે કમ્પ્લીટ ટ્રેક્ટર તો કાઢી નાખ્યું, પણ એમાં ચડી ગયા સારા રસ્તે, કેમ કે આપણે જવાનું છે વાડીએ. તો અહીંયા વાડીએ પહોંચી ગયા ને આપણે ટ્રેક્ટર કરી દીધું ચાલુ, પણ અહીંયા આપણે 3 ડાટા લગાડ્યા, કેમ કે 3 લીટા પાડવાના હતા. તો અત્યારે ટ્રેક્ટર તો હું નથી હાંકતો, મારા કાકા હાંકે, કેમ કે એ ટ્રાય મારતા હતા ટ્રેક્ટર મિની ટ્રેક્ટર કેવું હાલે. તો અહીંયા શાહ પાડવામાં મિનિમમ ટાઈમ આપણો લાગ્યો 2 કલાકને, પણ એક આંટાનું રહી ગયું ને વરસાદ આવી ગયો. તો અહીંયા વરસાદ એટલો આવી ગયો મિત્રો કે હવે આપણું ટ્રેક્ટર હાલે એમ હતું ને, એટલે આપણે હવે સીધું જવાનું રહેતું ઘરે, કેમ કે ટ્રેક્ટર તો હાલશે ને અને અંદર જો નાખ્યું તો ટ્રેક્ટર આપણું ખૂતાઈ જાય. તો વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ હતો, પણ આપણે આવતા રહ્યા સીધા જ ઘર બાજુ ને ઘરે આવીને ટ્રેક્ટરને ટેકાઈ દીધું ઘરમાં ને હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું મિત્રો.